જાતિ પ્રમાણપત્રના આધારે સરકારી પરીક્ષા પાસ કરાયાનો ખુલાસો થયો છે. કલ્પસર વિભાગની પરીક્ષામાં પાસ થયેલી યુવતીના પ્રમાણપત્રની ખરાઈ કરાતા આ ખુલાસો થયો છે. યુવતીએ પરીક્ષા પાસ કર્યા બાદ સુરતમાં તેના પ્રમાણપત્રની ખરાઈ માટે મોકલવામાં આવતા સામે આવ્યું કે જાતિનું પ્રમાણપત્ર મેળવવા ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરાયો હતો. કતારગામના વાલીએ ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કર્યો હતો. આ મામલે પોલીસે શાંતિલાલ ખટીક અને રેખાની ધરપકડ કરી છે. સ્કૂલ છોડ્યાનો નકલી દાખલો રજૂ કર્યાનો ભાંડો ફૂટ્યો. યુવતીએ નકલી પ્રમાણપત્રના આધારે સરકારી નોકરી પણ પાસ કરી હતી. યુવતીએ કલ્પસર વિભાગના ગાંધીનગરની કચેરીમાં મદદનીશ ઇજનેર વર્ગ બેની સીધી ભરતી પરીક્ષામાં બક્ષીપંચના બોગસ પુરાવાના આધારે સર્ટિફિકેટ મેળવી પરીક્ષા પાસ કરી હતી.
જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે બોગસ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરનાર ઠગ પિતા પુત્રીને અથવા પોલીસે ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને આ બંને પિતા પુત્રી કતારગામ વિસ્તારમાં રહે છે અને ખોટા દસ્તાવેજો લઈને કચેરી ખાતે પહોંચ્યા હતા અને જાતિનું જે પ્રમાણપત્ર છે તે મેળવવા માટે લાઇનમાં ઊભા હતા, પરંતુ ક્યાંક ક્યાંક જે અધિકારીઓ છે તેમને ભણક આવી ગઈ હતી કે જે ડોક્યુમેન્ટો રજૂ કરવામાં આવ્યા છે તે બોગસ ડોક્યુમેન્ટો છે, જેને લઈને જે અધિકારીઓ છે તે અધિકારીઓએ અથવા પોલીસ મથકમાં અંગે ફરિયાદ કરી હતી. જે ફરિયાદના આધારે અથવા પોલીસે ઠગ પિતા પુત્રી વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધ્યો હતો અને બંનેની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં તેઓ પોતાના નામ શાંતિલાલ ખટીક અને રેખા ખટીક હોવાનું સામે આવ્યું હતું. મહત્વની વાત છે કે જે યુવતી છે તેને બોગસ સર્ટિફિકેટના આધારે સરકારી નોકરી પણ મેળવી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. કલ્પસર વિભાગ ગાંધીનગરની કચેરીમાં મદદનીશ ઇજનેર વર્ગ બે ની સીધી ભરતીની પરીક્ષામાં બક્ષીપંચના બોગસ પુરાવાના આધારે સર્ટી મેળવી પરીક્ષા પાસ કરી હોવાનું સામે આવ્યું હતું. જે રીતે આ સમગ્ર જે કૌભાંડ છે તે બહાર આવતાની સાથે અથવા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હાલ તો અથવા પોલીસે આ બંને ઠગ પિતા પુત્રીને ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો જે બોગસ ડોક્યુમેન્ટ છે તે કઈ રીતે ઊભા કરવામાં આવ્યા હતા અને કોણે મદદગારી કરી છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.